તાંબાના વાસણમાં ગાયના ઘીને સો વાર ધોવાની વર્ષો જૂની વૈદિક પદ્ધતિથી બનેલો આ મલમ ઘી મલમ, આનું સંસ્કૃત નામ છે સતધૌત ધ્રિત. શું તમને ખીલ, ખીલના ડાઘ, ડાર્ક સર્કલ, બીજું કોઈ દાદર, ખરજવું, સોરિયાસિસ જેવા કોઈ ચામડીના રોગ હોય તો અમે એને માટે લઈ આવીએ છીએ આ ઘી મલમ. મિત્રો, હું તમને આ ઘી મલમની ખાસિયત જણાવું. આ ઘી મલમ એક ખૂબ જ સારું મોઇશ્ચરાઇઝર છે. આ ઘી મલમ ફાટેલી, સૂકી, નિર્જીવ ત્વચાને ખૂબ જ ઊંડું પોષણ આપીને નરમ અને મુલાયમ બનાવે છે. આ ઘી મલમથી શિયાળામાં ફાટેલા હોઠ અને ફાટેલી એડીઓમાં ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. આ ઘી મલમ બળતરા અને લાલાશ દૂર કરે છે. આ ઘી મલમ ખૂબ જ ઠંડુ હોય છે. તે પિત્ત દોષને શાંત કરે છે, તેથી લાલાશ, બળતરા અને ખંજવાળ જેવી સમસ્યાઓમાં ખૂબ જ રાહત આપે છે. આ મલમની સાથે સાથે અમે એક આ ઇચકેર પાવડર આપીએ છીએ. આ ઇચકેર પાવડરમાં નીમપાન, કાળી જીરી, વરિયાળી, સોનામુખી, બાવચી, નગોળ, આમલસારો, ગંધક, બીલીપાન, મોથ જેવી અનેક ઔષધિઓ નાખવામાં આવે છે. ચામડીના બધાય રોગ લોહીના બગાડથી થતા હોય છે. અમે એના માટે આ ઇચકેર પાવડર બનાવ્યો છે. આ ઇચકેર પાવડર સવારે અને સાંજે એક એક ચમચી લેવાથી લોહીનું શુદ્ધિકરણ થાય છે અને ચામડીના રોગને અંદરથી ક્યોર કરે છે. અને સાથે અમે એક વાઢિયા માટેનો સ્પેશિયલ મલમ બનાવ્યો છે. ગમે એવા વાઢિયા હોય, પગમાં ચીરા પડી ગયા હોય, માત્ર પાંચથી સાત દિવસમાં જ રૂઝ આવી જાય છે આ મલમ રાતે લગાડવા. તમારી આ કોઈ પણ વસ્તુ ઓર્ડર કરવા માટે તમે અમારી વેબસાઇટ ઉપર પણ ઓર્ડર કરી શકો છો. અમારે ત્યાં અમારા સ્થાન ઉપર રૂબરૂ આવીને પણ લઈ શકો છો. અમે અમારું એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું છે અને નંબર પણ આપેલ છે. તો જો તમને કોઈને ચામડીની બીમારી હોય, ડાયાબિટીસ હોય, હરસ હોય, પથરી હોય કે અન્ય કોઈ પણ જાતની બીમારી હોય તો તે માટેની આયુર્વેદિક દવા લેવા માટે અમને મળો. નમસ્કાર.